હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? અત્યારે જો સવારના વાગ્યા છે ત્રણ. ચાલો સરસ, ગણપતિ દાદાના દર્શન કરાવી દઉં. હજી મંદિરના દર્શન તો ખુલ્યા નથી. અને અમે લોકો જઈએ છીએ હોલિડેમાં. જો ત્રણ વાગ્યા છે, પોર્ટુગલ. મીનુ અને મીનુ જો ઘુમર ઘાઘરો, આ જો સામાન જો બધો કેવો પડ્યો છે. આ શું રેડી? એ મીનુ, તને શું કરવાનું છે? મિસ્ટી જોડે પ્લે કરવાનું છે. મિસ્ટી જોડે પ્લે કરવાનું છે. ઓકે ઓકે ઓકે, હા આવવાનું, તને આવવાનું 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 આવવાનું. ચૂપ થઈ જા. વરિયાળી યા રેડી હિમાંશુ?
હું બસ હું પાસપોર્ટ ચેક કરી લઉં.
કર લે. જો અમે લોકો છે ને એરપોર્ટ ઉપર જવા નીકળી ગયા છે. વાગ્યા છે સવા ત્રણ. રોડ કેટલા ખાલી છે અને ફોગ કેટલો છે. અને આપણે ઇન્ડિયામાં આખી રાત ગમે ત્યારે હાઈવે તો ફૂલ જ હોય નહીં હિમાંશુ?
હમ એ તો હમણાં બે કલાકમાં આખું બધું થઈ જશે ટ્રાફિક ને.
હમ પણ આપણે ઇન્ડિયામાં એમ કહો હવે રોડ જ તને જોવા ન મળે એમ, હાઈવે તો ફૂલ જ હોય.
અત્યારે તો અત્યારે સાડા ત્રણ થયા છે.
જો અમારે કાર પાર્ક કરવાની છે ને ત્યાં પહોંચી ગયા છે. અહીંયા મૂકી દેવાની છે પછી અહીંથી રાજા રાજુભાઈ રહ્યો સામે.
હા, રાજુભાઈ લોકો અહીંયા આવી
Destination is on your left.
હમ આ દેખાણો. હા, સી મેડમ અંદર. હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હેલો, સામાન લઈ લઈએ.
બંને બસની સામ સામ સામે.
હે સામ સામે.
સામ આમને સામને આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
હવે હું મારી જગ્યા કરતી હતી, હું પેલા જગ્યા કરી લઉં.
આમને સામને આવી ગયા છીએ નહીં હસી? પછી એમ
મોબાઈલમાં બહુ બધી સ્ટોરેજ હતી એટલે હું કહું પેલા જગ્યા કરી લઉં, હોલિડે આવશે નહીં પછી આમાં.
ઓકે, હા એ વાત બરાબર.
શું કરે છે યાસી? સ્વિગી હતી લેવું લઈ લો, એમાં વાંધો નહીં. એમાં
ના ના, હું જોતો તો, મેં કીધું આટલું
નહીં, તમારે લેવું હોય તમે લઈ શકો છો. હું ના નહીં પાડું એમ તમને.
છુટ્ટી છે ને? છુટ્ટી છે, છુટ્ટી છે.
ના, મેં કીધું ઓલા આપણે મેં કીધું આપણે જ મોટા બેગ લીધા છે કે
ના ના, બરાબર જ છે.
ના ના,
આપણે આ લઈ જ જઈએ છીએ. તું કન્ફ્યુઝ ડોટ કોમ થયો છે આ વખતે તો.
કન્ફ્યુઝ ડોટ કોમ નહીં. ઘણી વાર આમાં છે ને એ લોકો ક્યારેક અલાઉ ના કરે.
પૈસા માટેથી કરે છે આ, બરાબર છે એની વાત હિમાંશુની.
હા, ક્યારેક પૈસા માટે એ લોકો કે આ નહીં જવા દે.
પછી વિજયભાઈની બેગ તો અલગ જ હતી એમાં શું તો
એ નહીં, મારી સાથે નહોતું કીધું ખબર યુરોપમાં મારે નહોતા બે કપડાં પહેરવા પેલા, ખબર હોય તને.
આમાં બી કરે છે.
એ તારું ઓવર હતું હસી ત્યારે.
પણ આના આનાથી તો નાનો જ હતો ટીકુ.
આ ઓવર જ કહેવાય ને, આ ઓવર છે.
એ ના
શું એની સાઈઝ છે ને
પણ આમ
હમ હમ તો મારો બેસી જાય છે, પણ બેસી જવું
પિસ્તાલીસ સેન્ટીમીટરની છે આમ લાંબી, અને આ બાજુ પચીસ સેન્ટીમીટર.
થાય છે આમ તમારે છે ને, આમ કરશો ને એટલે થઈ જશે.
જોઈએ. અસીન બેસતો નહોતો,
મારે તો પછી શું થયું,
એને જ નહોતો થતો કાંઈ.
શૂઝ હતા ને એ પછી મેં બે કપડાં કાઢીને ખબર પહેર્યું પડ્યું હતું.
તારે બેસતો જ નહોતો, મને ખબર છે. ચાલો જો આ શટલ બસમાં અહીંથી આપણે એરપોર્ટ ઉપર આ બસ આ મૂકવા આવશે હિમાંશુ વાન? ઓકે, આમને વાન અહીંયા અમારે કાર અહીંયા મૂકી દેવાની છે એક વીક માટે, અને અહીંથી હવે અમારે એરપોર્ટ ઉપર જવાનું છે.
શું
એ લોકોની જ સર્વિસ છે, એ લોકો અમને મૂકી જશે.
ઓ સરસ, બીજો હાથ કરો. હમ સરસ. હમ મસ્ત કાપ્યા છે. Hello hello hello.
હો,
કહાન તો ઊંઘમાં જ લાગે છે કા બેટાજી? ઠંડી લાગે છે એને કારમાં આ અહીંથી હે.
ફોન ગાડીમાં છે.
ફોન લઈ લીધો ને બધાએ?
પાન તારો ફોન ક્યાં છે પણ?
હા,
તો પછી શું છે મને
તાર પર્સમાં હું જ સિક્કા
એના છે લીધા થોડાક રાજેશ બાજુમાં મેહુલભાઈ પાસેથી.
પાઉન ના.
તો એરપોર્ટ ઉપર પહોંચી ગયા છે આપણે. કાર પાર્ક કરીને ત્યાંથી કેટલું, બે માઇલ હતો રાજુભાઈ?
હા, બે માઇલ.
બે માઇલ. ગેટવિક. અત્યારે ટ્રાફિક નતો એટલે આમ કલાકમાં પહોંચી ગયા હશું મને લાગે, ન તો દોઢ કલાક થાય.
અમે ત્રણ સાડા ત્રણ કલાક જેવું બતાવતા હતા, અમે અઢી કલાકમાં પહોંચી.
હમ અમે અમે કલાકમાં જ પહોંચી ગયા હશું.
એટલે બધું હેવી નથી, મારું હેવી છે.
ઓ, તમારી બેન સરખી બેગ છે.
બે હરતી છે મારે કાને નાને ત્રણેય.
ચલો.
ચેક ઇન કરાવવાનું.
એટલે ચલો, તમે તમારા પાસપોર્ટ ને પતાવી દો, હું આપણે ત્યાં ઊભા રહીએ થોડી વાર.
હું ઓકે ઓકે.
બધા બીજું જોડે.
જવાનું
સાવ ખાલી જ જો તો અત્યારે એરપોર્ટ હશે. હું કોઈ એરપોર્ટ સાવ ખાલી જ જો.
કોણ હોય આપણી જેવી નવરી બધા
ઘણા હશે હો અંદર એમ તો હાલ એમ નહીં, ઘણા હશે હાલ અંદર.
પડ્યું નથી રૂપિયા.
નહીં હશે?
અને પાછા સાત વાગ્યાના ફ્લાઇટમાં હરખ પદડા ચાર વાગે પહોંચી ગયા.
હમ સાંભળે તો એ કે સાત વાગ્યાની પ્લેનમાં હરખ પદુડા ચાર વાગે પહોંચી ગઈ. ટ્રાફિક નું થોડી નક્કી હોય.
એટલે પહોંચી ગયા.
હા, ઇન્ડિયા આમથી આમ આવીએ ને આમ અંદર જઈએ, ઓલું સાઉથ ટર્મિનલ છે ને ડિપાર્ચર, ત્યાં જવાનું. હમ આ કોણ કે આપણી આપણી સિવાય કોઈ નથી રાજુભાઈ, કે આપણી સિવાય કોઈ નથી કે હરખ પદડું.
તમે ગમે એ જગ્યાએ જાઓ ને તમને એમ થાય બધા ટ્રાવેલ જ કરે.
સાચી વાત છે.
અને
એમાં શું અત્યારે બિઝનેસ કરવાનો ટાઈમ હોય એની જગ્યાએ હોલિડે કરવા ઉપડી છું. કેટલું બિઝી હોય આપણે.
બીઝી વખત એની
ભગવાનની એટલી દયા હે હસી,
એની દયા કરે ભગવાન.
હા, એ
ભગવાનની હિરલની હિરલની
હા, એ વાત બરાબર. મેન તમારો પાર્ટનર હોય તો તમે નીકળી.
હા, એટલે કોઈ હિરલની બેયની દયા કે જઈએ ગયા આપણે આવા ટાઈમમાં, નતર અઘરું છે અત્યારે નીકળવું.
સાચી વાત છે.
જોઈએ બધા થેલા મૂકી દીધા ને રાજુભાઈ ગયો ચેકિંગ કરવા, કારણ કે એને છે ઇન્ડિયન પાસપોર્ટ, એટલે નહીં એને ઇન્ડિયન પાસપોર્ટનો મોહ નથી છૂટતો.
હું ઓલું છે ને, ઓલું બોર્ડ જોઈને છે ને મને લલચાવું કે જાઉં કે ન જાઉં.
એ રાજુભાઈ તને નથી
મને નથી છૂટતો.
જો વેચું જો અત્યારે પપ્પાની વેઇટ કરી,
છૂટતો?
પેલા મને એવું હતું બ્રિટિશ બ્રિટિશ, પછી બ્રિટિશ પાસપોર્ટ આવ્યો ને તેથી મને દુઃખ થયું, મને રડવું આવી ગયું વિચારે.
તમારી વેઇટ એ તો મારે તો
આમ તો દુઃખ તો થાય, એટલે કોઈ દુઃખ તો થાય.
બાજુ પગ રાખવા કેમનું પોસાય એવું થાય હવે એમ.
એટલે તે બ્રિટિશ લઈ લીધો, રાજુભાઈને ઇન્ડિયને ચડાવ્યો, એટલે હું ચેકિંગ બેકિંગ કરવા તારે જાઉં.
એક હોવું જોઈએ ઘરમાં છે.
હમ લાલ ને કિંજલ ને બધા પ્લેનમાં કહું ઉડે આવતા હશે.
બે કલાકની વાત થઈ.
કીધું તું તમે લોકોએ પછી ડાયરેક્ટ પોર્ટુગલનું ફ્લાઇટ થાય એમ.
ના, એને અમિતલાલે જ પૂછ્યું તું
ટ્રાય કરી હતી.
શું
કે અમને આપો ડાયરેક્ટ પોર્ટુગલની, તો કે નથી કે અમારી પાસે કે.
નો હોય ને કનેક્ટિવિટી એ લોકો જોડે બીજી બાજુ તો, કેમ કે
હમ બાય the way, Kinjal લોકો છે ને ગઈકાલે આવવાના હતા યુએસએ થી અહીંયા, પછી અમે બધા જોડે હોલિડેમાં જવાના હતા, પણ હવે અમને મળશે શું કે પોર્ટુગલ સીધા આપણને કાલ સવારે મળશે.
કાલે મળશે ને સીધા પડે બિચારાઓ, સાચી વાત છે.
આવો. અને એ લોકો કેટલા કેટલા કલાકની કેટલા કલાક લેટ થઈ એમાં શું બે દિવસ અઢાર કલાક લેટ થઈ એ લોકો, અઢાર કલાક લેટ થઈ. આજે તો કાલ મેં બપોર ફોન કર્યો ને ત્યારે લોકો યુએસએમાં જ ગોળ ગોળ ફરતા હતા, અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા.
પણ એ લોકો, હા હા
બે કલાક ફ્લાઇટ લેટ થઈ એ લોકોની મેઇન ફ્લાઇટ, એને લીધે પાછળ કનેક્ટિંગ લે ઓલી થઈ આખી
સાચી વાત છે બેન. કનેક્ટિવિટી તો ઠીક, પછી કનેક્ટિંગ હોલિડે લેટ થાય,
હોલિડે લેટ થઈ.
કનેક્ટિંગ હોલિડે એમ કહું છું.
આ તો સારું છે ને, દિયર ને નણંદ છે એટલે વાંધો ના આવે, નહીતર અમારે પછી લેટ કરવું પડે ને.
હિમાંશુ લેટ કરવું પડે છે.
હા, હિમાંશુ લેટ કરવું પડે.
અમે તમને લેતા જા.
હા, એ તો વાંધો નહીં, તો પછી હું તો લેટ આવું એક દિવસ, એમાં શું છે?
હા, ના, હિમાંશુ બધાયનું કહેતો હતો, પછી મેં કીધું હા,
ના નહીં, અમે તમને લેતા જાત પછી હિમાંશુ લેટ આવે.
હા, હું તો લેટ આવું પછી એકાદ દિવસ આમ હું તો બધાનું જ કહેતો હતો.
એ તો બધાયનું જ કહેતો હતો, તમે લોકો જતા રહ્યો અને અમારે સાત જણનું. મેં તો હવે આપણે ત્રણનું ન કરાયું કહો, આપણે ત્રણે નીકળી જવાય, એ લોકોને એકનું જ કરાયું કહો, બધાનું ઓલું આખું ચેન્જ કરવું.
ના, નહીંતર હું કહું કે એવું એવું હોત તો પછી તમને બેને લેતા જતો.
એ હિમાંશુ જ છે. હા, અમારે કરવું કાંઈ નહીં, મને સલાહ આપ્યા કરે પાછો. મસ્ત સિક્યુરિટી ચેકિંગ ને બધું પતી ગયું ને બેસી ગયા અહીંયા.
ઓલાને
શું કહે, હવે ગેટ નંબર આવે ને એની વેઇટ કરવાની છે, પછી હજી આપણે કલાકની વાર છે. હજી
કલાકની વાત છે આપણે. હા હા, અને હું કઈ જાય યુએસએ તમે?
નો ચાલ્યું વાઉચર તો okay Okay, કાંઈ વાંધો નહીં, પ્લેનમાં ખાજો.
No, because it needs to be printed. So I just bought it anyways.
તમારા બેનને જોડે બેસવાનું છે?
We're gonna go to some other shops now.
હે, Okay, વાંધો નહીં.
Yeah.
કેવી
સીધા દાબેલી લેતી હતી, તને હું વાંધો હતો? તું મને એમ કે, પછી હવે માગે જ પાછો.
એમાં એવું પેટ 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 ફૂલ હતું ને ત્યારે પૂછ્યું.
પણ પેટ ખાલી હોય ત્યારે કેવી મજા આવે એવું ન વિચારાય?
નહીં, ફૂલ હતું એવું નહીં, પણ એને એટલું મોટું બગડ્યું કે નહીં રહેવા દે કે સારું નહીં રે નામ ને તેમને. મેં કીધું એક તો વજન છે એટલો ભરપૂર, અને એમાં હવે પાંચ છ સાત ઓલા ભૂમિએ જ કીધું તું લઈ જાઓ, મજા આવશે તમને.
હા,
વડાપાવ કરી દીધા હતા ચટણી નાખીને એને, અને દાબેલી એક બે હતી ને વડાપાવ હતા ને ઓલા વડા એમને હતા.
હમ ઓ અલ્યા, કેવી મજા આવે અત્યારે તો શું પાછળ તરકે લાય તો દાબેલી
તો આ અત્યારે મજા આવે જો છે, કેવું યાદ આવ્યું, પોતાને જ યાદ આવ્યું.
પોતાને જ યાદ આવી.
એ મને મને ના ના હું કંઈક મારે છે ને ખેલકો ભરે ગયો તો હું કંઈક કાશી તમે લઈ જાઓ અને મારે આમ નહીં કે મને નથી ખાવી, એને નહીં મજા આવે કે અહીંયા
હમ મજા આવે અત્યારે તો ચાય જોડે કા પછી.
પ્લેન છે અને સાતસો વીસે ગેટ છે, સાત બાવીસ.
હા, રાજુભાઈ ખેંચી લીધી? રાજુભાઈ ચાલો, હાલો હવે ચાલો, હમણે કઈ દર વખત જેમ દોડવાનું નથી આપણે ગેટ ઉપર જવા માટે નહીં આશું ને તો દોડવું પડે નહીં પછી
ખાલી અડધો કલાકનો ટાઈમ ગેપ આપે છે.
લેટ પડશે. અમે બે વખત તો દોડ્યા
એ દોડ્યા જ છીએ, સાચી વાત છે.
બેગ લઈ લેજો.
તે તો એવું નાનકડું જોઈ ને.
જો બતાવીશ.
હે, બહુ નહીં દેખાય ક્લિયર પણ. તો અમે લોકો પ્લેનની અંદર ગોઠવાઈ ગયા છીએ. ફૂલ છે.
બેગ છે.
કેટલાનું, કેટલા કલાક? ત્રણ કલાક
અઢી કલાક.
અઢી કલાક. ત્યાં કેટલા વાગ્યા છે?
ખબર નહીં, એક કલાક પાછળ.
એક કલાક
ના, આગળ હશે.
આગળ.
ચેક કરી લો.
લગભગ તો આગળ છે. વેધર સારું હોય તો સારું, બાકી તો કંઈ નહીં. હિમાંશુએ ચેક કરી લીધું છે, સેમ ટાઈમ છે યુકેનો અને નોર્મલી એક કલાક એ લોકો કાં આગળ હોય કાં પાછળ હોય. સેમ ટાઈમ છે. ચાલો, તો બહુ વાંધો નહીં.
પાછળ.
There's not much to go here. ચાલો, જો અમે લોકો હવે પોર્ટુગલમાં લેન્ડ થઈ ગયા છીએ ફારોમાં. ફારો. એક કલાક ફ્લાઇટ લેટ હતી. એમાં શું આપ્યું? એમાં શું, એક કલાક ફ્લાઇટ લેટ હતી ને એમાંય નાસ્તો આપી દીધો.
શોર્ટ બ્રેડ આપી.
હા, શોર્ટ પર એટલીસ્ટ આપી તો ગયા. આપણે પાંચ કલાક લેટ હોય તો ઘણી વખત આપતા. પ્રોપર હિમાંશુ ઇન્ડિયામાં આવી ગયો એવું લાગે છે ને? હે હિમાંશુ? હે?
આગળ જે નીકળે ને બહાર તો સીધા ઉપર.
ઓહ, ઓકે. તો રાજુભાઈ લોકો ન્યા વયા ગયા છે ને આગળ.
ક્યુ તો ભારે મોટી ઇમિગ્રેશનમાં. આ શું મજા આવી બેટા ફ્લાઇટમાં? ટાયર્ડ થઈ ગઈ? ટાયર્ડ થઈ ગઈ? ફીલ સ્લીપી કે હંગરી? નન. કેવી રહી ફ્લાઇટ?
કોણ ચીક કરી?
હે, તમારા લોકોની ફ્લાઇટ કેવી રહી?
તમારી કેવી રહી? અમારી તો બહુ સારી રહી.
અમારે તો બહુ મસ્ત, અમારે બહુ મસ્ત રહી. તારી રાજુભાઈ કેવી રહી?
તમારે એમાં થોડોક દસ મિનિટનો જ ફેર પડ્યો એમાં.
તમને એક ફાયદો થયો ખબર છે? તમે આગળથી બહાર નીકળ્યા તો તમે સીધે સીધા બહાર નીકળી ગયા. અમે સીડી ઉતર્યા, ચડ્યા પાછા,
તમ અચ્છા, તમે પાછળથી
પાછળથી નીચે ઉતર્યા ને બાબા, અમારે એવું થયું, તમારે કનેક્ટ થઈ ગઈ હતી આગળથી.
ને અમે તો વેટ કર્યા હતા ક્રિશુ કે પાછળથી નહીં ઓપન હતું, એ લોકો પાછળથી આવે છે એ કે.
હા, માંડ માંડ ઇમિગ્રેશન પત્યું. હે,
માંડ આજ કલાક ઉપર કર્યો ટાઈમ. એ છે કે મને વાંધો નહીં આવ્યો, કહાન હતો એટલે અમને વાંધો નથી આવ્યો.
સાચી વાત છે. અમને વાંધો નથી, અમે વાતુન વડા તો બહુ કરી.
વાતનું હા, પણ હું તો કે એરપોર્ટમાં જ કલાકનો ટાઈમ વધારાનો એક્સ્ટ્રા ગયો.
કેટલી કેટલી વાર કરી તો હું
આપણે ક્યાંથી એક્ઝિટ છે? ઓકે.
એક મિનિટ, મારો ફોન કઈ ગયો? ઓકે, લે, આજે મારો ફોન હાથમાં છે ને, મારો ફોન કઈ ગયો?
લે, એ ખોઈ ગયો. તારે ઘરે એવું થાય, એક એક જણ કે એક જોક છે કે આમાં કે મારો ફોન કે મને મળે નહીં, હું આ મોબાઈલ લાઈટ કરીને ગોતું મોબાઈલ.
હમ
એ કે તો પછી મળ્યો તને? તો બે ના મગજ ખાલી થઈ ગયા હતા.
સાચી વાત છે. મારે તો આજે મને એવું થયું કે કઈ ગયો મારો ફોન.
આવી જગ્યાએ આવીને ત્યારે એવું થાય, બધું બરાબર છે ને તો આપણે
હા, તો ડબલ વખત આપણે ચેક કર્યા કરીએ કે નહીં એટલે છે.
હમ સારું દેખાય છે, વેધર બહુ મસ્ત છે.
એટલે કોઈ વેધર તો સોફાર સારું છે એટલે વાંધો નથી.
આપણે ક્યાંથી બહાર નીકળીએ છીએ? અહીંથી નથી રાખી દરવાજો
છે ને છાપરાની છે, ત્યાં છીએ અમે. પાછળ ક્યાં? નહીં.
રોજ કઈ પાંચસો.
આપણે અહીંયા એવી કઈ એવી અહીંયા થેરાપી નીકળી તો મેટ થેરાપી છે પછી બેસી જવાનું, વ્હાઈટ કપડાં પહેરવાના અને વ્હાઈટ ચાદર પાથરવાની અને સુઈ જવાનું, એટલે બધું તમને જે સનની જે આપણે વિટામિન ડીની જે ઓલી હોય ને, હા, ઉણપ હોય ને એ ઓછી થઈ જાય.
હે આપણે હા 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 હા
મારા મમ્મીને ઘણું સારું થઈ ગયું.
આયા આયા હા,
એટલે આ લોકો અહીંયા છે અને પાછું ફ્રીમાં, એ નહીં સારું? કેટલું ગવર્મેન્ટ કરે છે અલી, તું વિચાર કર.
એ નહીં, ગવર્મેન્ટ નથી કે જે મશીન વાળા હોય ને એડવર્ટાઈઝ કરે, કોઈકને ખબર ઘરે મૂકવું હોય ને એનું બેનિફિટ એમ એને બેનિફિટ કે જે કંપની ચલાવે છે ને એ જ કરે છે.
ઓ, મેં તો કીધું ગવર્મેન્ટ. ઓકે ઓકે હમ હમ ઓકે,
શું કે ફાયદો શું કે કોઈ ઘણા ખબર ઘરે મુકાવડાવે ને એ કરે ને વેચાય એના એમાંથી એને ફાયદો હોય છે.
હા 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 ઓ ઓકે, મેં તો કીધું ગવર્મેન્ટે મુકાવડાવે, ઓલા યોગા કરાવે છે ને એવી રીતે મેં તો.
ના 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 એવું નથી, આ પ્રાઇવેટ છે પણ એને ફાયદો થાય છે.
ઓકે ઓકે ઓકે, સરસ. કેટલા આઘા નીકળ્યા અહીંયા. જો થોર હતા છે હસી પાછળ, જો
આનું મેચ નવું દેખાય હવે ફ્રૂટ ગોતીએ બધા થોડા
જો રહ્યો ફ્રૂટ. તો રેખાબેનને લેવા જવી પડે ફ્રૂટ. તાર ગોતવાય તો રેખાબેનને હારે લાવ્યો હતો.
સાચી વાત છે. હવે
હા હા, છે ને.
મને ને ક્રિશુને તો બીક લાગી ગઈ હતી કા ક્રિશુ, કે વરસાદ હશે તો અમે બે વેધર ચેક કરી લીધું હતું ને.
કેમાં?
મને કીધું તું પરમ દિવસે કે હા, હે નહીં હોય કાલે.
નથી નથી, આજે બતાવતું તું ક્રિશુ, નિશુ, અરે ક્રિશુ, સિત્તેર ટકા તો બતાવતું તું.
એ મને કીધું તું સિક્સટી પર્સન્ટ છે વચ્ચે, પાંચે પાંચ દિવસ વરસાદ છે મેં કીધું તું. મેં કીધું હાલો જેવી પડશે એવી દેવા છે, હવે કઈ થવાનું છે નહીં.
હા હા
ભગવાનને પ્રાર્થના કરી કે કરજો તમને સરખું લાગે એવું એમ.
તો શું
પણ કેટલી મજા આવી યાર,
મજા આવી ગઈ, સાચી વાત છે. હું તો ઓલો પ્લેનમાં ખબર છે સનરાઈઝ થયો તો કેવો તડકો આવતો હતો, મેં યાસીન કીધું થોડી વાર આમ ફેસ રાખીને ઊંઘી જાઉં, કહું મજા સ્કિનને બહુ મજા આવે, હું કહું સ્કિન માટે બહુ સારું.
આનંદની
તમે બે મા દીકરી એમ ઊંઘી ગયા હતા આમ મોટું રાખી. પોર્ટુગલ પહોંચી ગયા છે પણ ટેક્સીમાં ગોકે ચડ્યા છે. ક્યારે આવવાની સીમા છું ટેક્સી ક્યારના, એટલે જ તને કૃષ્ણ તને કૃષ્ણ એટલે જ ક્યારના મોકલ્યા હતા.
ટેક્સી આવે છે, આ લગેજ જો આપણો.
ના ના, એમાં એવું હતું કે મોટી નવ સીટરની ટેક્સી ગોતતા હતા ને એટલે ન મળે. અહીંયા આવ્યા પછી છેલ્લે અહીંયા ફાઈવ ફાઈવ ની બે કરી.
અને હાલત તો જુઓ તમે, રોડ ઉપર બેઠા, ફૂટપાથ ઉપર.
બેસી ગયા છે એમાં શું મજા આવે છે. અમે
કેટલી મજા આવે છે. મને તો એક કલાક બેસવાનું કે નો ઊભી થાવ એમ નથી.
હજી બેસવું હોય તો બેસો, તમે ટેક્સી કેન્સલ કરાવી દો, અમે લોકો બેસીએ કલાક સનને એન્જોય કરીએ.
અમે નાઇન સીટરની મળે તેમ ત્યારે જવું હોય તો અમને કઈ વાંધો નથી.
અમે તો મસ્ત
અમે
ના ના, હવે પેલાને કહી દીધું, ફાઇનલ કરી દીધું બે કેબ.
સન એન્જોય કરીએ છીએ,
હવે કઈ જુબાન નો કઈ હોય ને ભાઈ યાર.
અને આ આપણું એરપોર્ટ.
નકર આપણે બધે સ્કૂટર લઈ લઈને વહી જઈએ કે અડધો કલાક જ છે.
નકર સ્કૂટર લઈને જતા રહીએ, એમાં શું એવું કરીએ.
અમને તેવું જ હતું કે તમે એવું મેં ઠેરા મેં કે આ લોકો સ્કૂટર નો પ્લાન છે, સાહેબને શું ભુજિયા ખાવા છે,
બસ આપણે સાહેબને સિંગ પૂછે.
પતી ગયું.
સાહેબને.
ફાઇનલી અમે લોકો ટેક્સીમાં બેસી ગયા છીએ.
नहीं है, इंडिया जाता रहता है एवरी ईयर, लेकिन बच्चों को अभी ये दो वीक का वेकेशन तो इंडिया दो वीक के लिए जाना वर्थ नहीं है, वो जाता पूरा एक महीने का।
કેવું રહ્યું, મજા આવી કિડ્સ? હજી તો પહોંચે પછી ખબર પડે નહીં કેવું રહ્યું યાશુ. ચાલો જો
एक्सपेंसिव हो जाता है टिकट विकेट फिर उधर।
કેટલું દૂર છે હિમાંશુ અહીંથી આપણે?
Forty one minutes, forty minutes.
Forty one. Okay okay.
Sir ji, day wise sight seeing में क्या प्राइवेट कैब कर सकते हैं क्या? એમ કહું છું, ઇન્ડિયા જેવી, ये यूट्यूबर है हमारी,
<laughs>
ઇન્ડિયા જેવી ફિલિંગ આવે જોતી અહીંયા.
ઇન્ડિયા જેવી ફિલિંગ આવે છે એટલે આઈ નો.
તું જો ને બાજુનું કન્સ્ટ્રક્શન જો, આર્કિટેક્ટ જો,
હા, અમે તો બહાર નીકળ્યા તરત જ કીધું એરપોર્ટ, આપણે પ્લેનમાંથી બહાર નીકળ્યા ત્યારે ના કીધું ઇન્ડિયા પહોંચી ગયા હોય એવું લાગે છે.
ડોક્યુમેન્ટ ભલે ચેન્જ આવે.
હજુ અમારે રિસોર્ટ છે ને ત્યાં પહોંચી ગયા છીએ.
હે ને
મસ્ત એકદમ જ મજા આવી જાય ને.
હું બે ગ્લાસ ભરો ને ખબર પડી યાસીની બેગ છે.
આ ઓલા ભાઈ કહેતા કે આ બીજી ઇન્ડિયા જ છે. ઇન્ડિયા જેવું છે.
પાસપોર્ટ લઈ લીધો?
હા, ઇન્ડિયા જેવું છે.
આ ગુજરાતીનું છે આ ઓલું.
હા, મારા પાસપોર્ટમાં બેગમાં હમ આજો આજો, થાકી ગયો
લઈ લીધો નંબર?
હા, બોલ. હાલો, મારી રૂમનું થોડું સેટિંગ.
શું? હા હા, એ વાત છે, બરાબર. ચાલો
આની છે ને.
ઓકે, મસ્ત, મને બહુ ગમ્યા.
હા, સરસ છે. શિવલિંગ હોય તો અભિષેક ક્યાં કરે નીચે.
હા, આમ તો એવું જ છે લે, એ તો મારે ધ્યાન નથી જતું.
હમ એટલે છે ને હવે તો પાણી
હા હા, ગૌમુખી, ગૌમુખીમાંથી પાણી પડતું હોય ને એમ જેવું છે.
ગાયને બદલે હરણ છે.
હા, ગાયને બદલે હરણ છે, પણ છે તો ગૌમુખી જેવું છે. બોલો છો તો.
કેમ મને બધું કાળું કાળું દેખાય, રિલેક્સિંગ લાગે. ટીકું એવું નથી કે ચશ્મા પહેરેલા રિલેક્સિંગ લાગે તને મને.
એટલે મને એવું ધ્યાન નહીં નથી.
આ કેમ બધું એકદમ એકદમ ખબર એકદમ એના જેવું લાગતું હતું, પણ મેં ચશ્મા પહેર્યા હતા ને એટલે મને એવું ફીલ થતું હતું.
ઓલું સ્પામાં એન્ટર નથી હોય એમ, મસાજ સ્પામાં એમ જેવું. ઓકે, ના, એમાં એવું જ છે, આમ એ કોઝી નાઇટ જ છે.
નહીં છે એવું ઓલું તો મને વધારે પડતું લાગે કે નહીં બ્લેક આઉટ એમ.
હા હા, એ વધારે પડતું લાગે. હા હા,
આ બેડરૂમ
કેટલું મસ્ત છે જો,
છે બહુ ફાઇન બધું.
પીસફુલ છે નહીં?
હોલિડે વાઇબ્સ છે ભાઈ, બધા અહીં શા માટે હોય? શાંતિ માટે હોય ટીકુ.
સાચી વાત છે. જોઈ તો અહીંથી નીકળે તો આમ થોડી થોડી સ્મેલ આવે છે.
આ ની
ફૂલ નથી, કંઈક છે, પણ આ
કેળા જેવું જ સમથિંગ છે ની,
કેળા તો નથી.
બાજુમાં કેળ છે ને આને કેને કહેવાય કે કેવડાના ડોડા જેવું હોય થોડું કે બધું.
હમ શંકર, હા,
નજારો જ સરસ છે, બહુ ફાઇન છે.
બહુ જ મસ્ત છે. હા, જ્યાં ખલેલા સી નથી કહેતી,
અહીંયા જ છે સ્વિમિંગ પુલ. ઓકે, તો રિસેપ્શન પર જવું પડે તો અહીંયા જ બેહીએ, હમણાં આવશે અમે.
પણ નાના નાના છે જી. અહીંયા જ બેસે, હમણાં આવશે. હજુ અમારે બિસ્તરા પોટલા મૂકી પહોંચી ગયા છે. લંચ નથી, ડિનર નથી, રોંઢો થઈ ગયો છે.
રોંઢો કરવા, સાચી વાત છે.
રોંઢો થઈ ગયો છે.
મેં
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો બધા હવે થાકીને મસ્ત લંચ કરવા બેસી ગયા છે. લંચમાં મસ્ત મજા આવે એવું છે નહીં હસી?
સરસ
જો સમોસા હજી ટેસ્ટ નથી કર્યા, પણ જો સમોસા ને વેજીસ ને બધું બધું બહુ
એ સમોસા કેવા છે?
ચલો બેટા, ફોન કરેલો લગેજ મે બી
મસ્ત છે.
લઈ લીધો છે ને, ખાઈને તે મારું એવું થઈ ગયું હતું. અને તમે ન ખાવ ને તો એવું એમ મેં ખાધું છે એવું ફીલ છે મને.
ખાલી ખોટું તું
મને છે ને
પડે નહીં.
કાંઈ મેળ પડે નહીં. જો આ આપણે ત્રણ જણનું બુક કરાય તો એટલે છે ને માણસો આ double હમ વન બેડ એપાર્ટમેન્ટ.
one bed apartment છે.
આમાં તમારે કુકિંગ કરવું હોય તો થાય.
એક કુકર લઈ તો ખીચડી બીચડી કરે દે.
હા, તો ખીચડી બીચડી કરી નાખે તો આપણે તો એવું કંઈ નહીં. અહીંયા બેડરૂમ છે, સરસ છે. આ તો અંદર આ વોર્ડરોબ્સ લાગે છે. હમ અને આ ટોયલેટ બાથ. ના, સારું છે, ગમ્યું આપણને.
કઈ મને ક્લિપ મોકલી દીધી ટીકુ તારે
ઓકે.
એમને પણ આમ જો કોઈને બે છોકરા હોય નાના અને કપલ હોય તો ચાલે ના, તો જો ડબલ બેડ છે.
ચાલે.
ના, એટલે ચાર જણનું જ થાય. હવે તમે ત્રણ હતા, ચાર ચાર ચારની સાથે તમે કીધું મારે એક રૂમ જોઈએ તો તમને આજ મળત એમ.
હા હા હા, તોય આજ મળે. હા, સારું છે.
કે પ્રાઇસમાં સસ્તું.
ગબડતા ગબડતા મને લેવાનું રહી ગયું, કેમેરો હાથમાં તો તોય ન છૂટતી.
હા, મને ઓલો યાદ આવી ગયું છે, તારે ઓલો સોફો નતો ઓલો લાંબો રિક્લાઇનર હોય ખબર, આગળ આગળ ઉતરવા જતો તો આખો સોફો ઊંચો થતો.
હા હા હા. વાવ, જસ્ટ વાવ. કાંઈ બોલવા જેવું નથી, ખાલી વાવ કહી દો. હિમાંશુ, તાર નહોતી પીવી ચા? બહુ મસ્ત આવે છે. એટલે ફોટો. ઇવનિંગના સાડા પાંચ વાગ્યા છે, દરિયા કિનારે ઊભા છે અને હાથમાં છે ચાયનો કપ. ચાલો બધા.
હું ઠરી ગયો છું.
અને હિમાંશુ ઠરી ગયો છે, પણ એવી ઠંડી નથી હિમાંશુ, તું સુઈને ઉઠ્યો ને એટલે. ચાલો બધા ચાયની ચુસ્કી મારવા. હિમાંશુ, ચાલો, જય શ્રી કૃષ્ણ. આમ વર્ષે એક વખત તો જોઈએ હો રાજુભાઈ.
એ બોલવું જોઈએ.
એ તો આ આપણે પેલું યુરોપ.
બપોરે આવી કેવું લાગતું હતું, અત્યારે કેટલું મસ્ત લાગે છે.
નાઈટ તો વ્યૂ તો અલગ જ હોય ને એમ.
સાચી વાત છે. હમ
નંબર એટ.
Number eight.
હા, તો એ તો સામેની સાઈડ છે, અધર સાઈડ. ચલો.
ચાલો, છોકરાઓ અહીંથી અહીં અહીંથી અહીં કરાવડાવે છે આપણને ડિનર માટે.
હા,
કેટલી રેસ્ટોરન્ટ છે હિમાંશુ આ લોકોને?
મોટું બોર્ડ દેખાશે. એના કરી આવો.
મેક્સિકન ખાવા પહોંચી ગયા છીએ. આ લોકોની જ અલગ અલગ રેસ્ટોરન્ટ છે, ત્યાં તમારે ચાર વાગ્યા સુધીમાં છે ને બુક કરાવી દેવાનું, જે ખાવું હોય ને.
ડિનર કરી લીધું, બે વખત ડિનર કર્યું આપણે. એક વખત મેક્સિકન રેસ્ટોરન્ટમાં ગયા ને એક વખત અહીંયા બફે હોય ને ત્યાં.
બે રેસ્ટોરન્ટમાં
કેવો રહ્યો આજનો પહેલો દિવસ? ચાલો બોલો બે.
સારું રહ્યું, રિલેક્સિંગ રહ્યું, એમ રિલેક્સિંગ.
મજા આવી નહીં ઓવરઓલ?
ક્યાં આપણે ગયા નથી, રિસોર્ટ બહાર જ નથી નીકળ્યા આપણે.
બહુ મજા. હમ તોય મજા આવી ગઈ.
આવીને બે ત્રણ કલાક આરામ કર્યો, બે રેસ્ટોરન્ટ ફરી વળ્યા અને
હમ અત્યારે
પણ સી સાઈડ
અત્યારે વોક કરવા
થયું ને એમ નહીં,
છે ને એટલે મજા
જઈએ.
એક મિનિટ, આપણે બપોર પહોંચ્યા ને એટલે એમાં ત્રણ વખત આપણે ખાઈ લીધું અને અંદર ચા પીધી અલગ
આવે ને.
હા,
નહીં હસી? હું કહું બપોર પહોંચ્યા ને આપણે એટલી
શું કીધું?
આમ તો જો બહુ
હા,
વારમાં ત્રણ વખત ચા ખાઈ લીધું ને બે વખત ચા પી લીધી અલગ.
ધ્યાનથી ઉતરજો, આ પથ્થર એટલે પડતા પડતા
જોજે ને અહીંયા હમણાં એક બેન પડતા પડતા રહી ગયા.
એની તો મજા કરી છે. સ્લીપરી છે બહુ, ઉઘડીને ચાલીએ.
હા હમ તો ઓલ ઓવર આજનો અમારે પહેલો દિવસ મસ્ત રહ્યો નહીં?
બહુ સરસ છે, બહુ મજા આવી ગઈ.
હમ બહુ મજા આવી ગઈ.
જોજે જોજે તું ધ્યાન
હોલિડે વાઇબ છે એ લોકો, ઠીક, એમાં ક્રિસમસ બે ભેગું થયું, હોલિડે એન્ડ ક્રિસમસ.
હા હે સાચી વાત છે. હા હા, આ બાજુ આય, આ બાજુ આય.
હા, એટલે એટલે જ ને, એટલે મને બીક લાગી.
તે સ્લીપર પહેર્યા છે ને પાછા એટલે આમ જો ઓલા બેન મસ્ત ઉતરતા હતા, જો આમ ત્રાસા ત્રાસા ઉતરવાનું હશે એટલે એકદમ લસરી જ ન જઈએ આપણે.
બરાબર છે, એટલે સીધા ના પડીએ તમે એ કોને ખબર, સીધા તમે આમ સ્લીપ થઈ જાઓ.
હા બસ આવી ગઈ. હા હા, હું કહું મસ્ત છે આમ નોર્મલ રિસોર્ટ હોય ને એ કરતાં આમ મસ્ત છે.
હા, આપણે અત્યાર સુધીનો એક્સપિરિયન્સ છે ને રિસોર્ટનો, એનાથી ડિફરન્ટ છે.
મને એનાથી ડિફરન્ટ છે એટલે મજા આવે એવું છે. એટલે હવે અમે લોકો છે ને વોક કરવા જઈએ છીએ નહીં
ક્રૂઝ અને રિસોર્ટનું બેનું કોમ્બિનેશન છે આ, એટલે બેનું કોમ્બિનેશન છે.
તો હા બસ હા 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 એવું છે. છોકરાને મજા આવે છે એટલે આપણને ઓર મજા આવે છે.
તો હવે કહાનો છે ને મોડું જ પડી ગયું. મને એમ થાય કે તારા માના બેસામાં આવ્યો એના જેવો લાગશો તું, હું કહું એમ.
એટલે કે કે આશાબેનની હોત તો ઓર મજા આવે તો એને તો બહુ ગમે ખબર છે આવું બધું ટ્રેડિશનલ.
હમ હા, મેં કીધું હું તમને મિસ કરીશ આશાબેન. હવે એટલે કે હું તમને મિસ કરું, તમને ટાઈમ ભી નહીં હોય મિસ કરવાનો આશાબેન.
એટલે કે કે સાચી વાત છે. અરે તો બિચારાને લગ્નની ખરીદી કરવા ગયા હોય એમાં
આઈ નો કહું, આઈ નો કહું, ઇન્ડિયામાં તો હું કહું કે તમે
સવાર સવારમાં કહેતો હતો ને કે
એટલે કહો કે એટલે
બીજી સાઈડમાં જ
મેં હમણાં પાંચ
કે એને તો આવું બધું ટ્રેડિશનલ ગમે ને એટલે એને મજા
છો.
પર પર
આવત.
હમ
એટલે મેં કહ્યું તારા જેવું માણસે ઓલાન બારીથી મોકલ્યા મેં કીધું કે આટલામાં થશે, અઢાર ડોલર
કઈ નેક્સ્ટ હોલિડેમાં કેમ તો નેક્સ્ટ હોલિડેમાં. ચલો હવે અમે થોડુંક વોક કરતા આવીએ આગળ, જવાશે એટલું જઈશું, નતર પછી પાછા કા ખાવાનું
ના ના,
તો કે અઢારમાં તો
બચાઈ.
બરાબર છે.
ના પડે, એક કામ કરીએ.
ઢાળ આવે છે અત્યારે તો.
એટલે કે હમ નહીં, વેધર તો ઓલ ઓવર સારું જ રહેતું હશે કારણ કે અત્યારે જાસૂદના ફૂલ છે, ઓરેન્જ છે રાજુભાઈ, એટલે હા હા બધું ટ્રી, હા આપણે તો બધું ઠૂઠું થઈ ગયું ને આ તો બધું મસ્ત.
બધા પાંદડા ટ્રીના એમ જ છે. આપણે તો ખબર અત્યારે બધું ઠૂઠું થઈ ગયું છે યુકેમાં.
એ પોર્ટુગલમાં આઠ વાગ્યા પછી બૂમો નહીં પાડવાની એવું છે.
એવું કોણે કીધું?
એ છે ને અમારા લોકો માટે.
ઓપન છે, અમે હોલિડેમાં આવ્યા છીએ એટલે કે પાંચ દિવસ બધું કે કરફ્યુ હતો ને એ બધો કાઢી લીધો છે એ લોકોએ.
હમ.